અમદાવાદમાંથી ઝડપાયેલા આઈએસઆઈએસના આતંકીઓને લઈને ખુલાસો. શ્રીલંકામાં એક શખ્સની અટકાયત. આતંકીઓના મામલામાં મોટા ખુલાસાઓ થયા છે. ચાર આતંકીઓ પૈકી એક મોહમ્મદ નાફરાનના પિતા શ્રીલંકામાં અંડરવર્લ્ડ ડોન. અમદાવાદમાંથી ઝડપાયેલા આઈએસઆઈએસના ચાર આતંકવાદીઓને લઈને હાલ એટીએસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે. દરમિયાન શ્રીલંકાની ટીઆઈડી એ વધુ એક શખ્સની અટકાયત કરી છે. જે શખ્સની અટકાયત કરી છે તે ઝડપાયેલ ચારેય આતંકવાદીઓ સાથે સંપર્ક ધરાવે છે. આ ઉપરાંત વધુ એક ખુલાસો થયો છે, જેમાં સામે આવ્યું છે કે ચાર આતંકીઓ પૈકી એક મોહમ્મદ નફરાનના પિતા શ્રીલંકામાં અંડરવર્લ્ડ ડોન છે. મોહમ્મદ નાફરાન શ્રીલંકાના અંડરવર્લ્ડ ડોન નિયાસ નોફરનો પુત્ર છે. નિયાસ નોફરને 2004માં જજની હત્યા માટે મૃત્યુદંડની સજા ફટકારવામાં આવી હતી. નિયાસ નોફર શ્રીલંકામાં પોટ્ટા તરીકે પણ ઓળખાય છે. મહત્વનું છે કે આ મામલામાં અગાઉ તપાસમાં સામે આવ્યું હતું કે તમામ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. નુસરત બે વખત ગોલ્ડ સ્મગલિંગ કેસમાં મુંબઈ એરપોર્ટ પર ઝડપાઈ ચૂક્યો છે અને તે શ્રીલંકામાં પણ તેની સામે મારામારી અને ડ્રગ્સના કેસ રજીસ્ટર થયેલા છે.